નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. જામનગરમાં 15 વર્ષના તરુણ પર ગળાના ભાગે છરી વડે હુમલો. પોલીસ દ્વારા બાળકોને ચકલીના માળા તેમજ ફૂડ પેકેટનું વિતરણ. ગૃહમંત્રીની સૌરાષ્ટ્રમાં ઉપસ્થિતિ. rajkot જામનગરમાં ક્ષત્રિય આગેવાનો સાથે ખાનગી રાહે બેઠક કરી. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. જામનગરના ઢીંચડા નજીક સોસાયટીમાં રહેતા 15 વર્ષીય તરુણ પર અજાણ્યા શખ્સનો ગળાના ભાગે છરી વડે જીવલેણ હુમલો કરાયો. તરુણને લોહી લુહાણ હાલતમાં જીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. હાલત ગંભીર હોવાનું મનાઈ રહ્યું છે. આરોપી ભાગી છૂટ્યો છે. બનાવના પગલે ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો દોડી ગયો. અહેવાલ પરાક્રમસિંહ રાણા.